નમસ્કાર મિત્રો, ખાસ કરીને રાજ્યની અંદર તાપમાને 100 વર્ષ કરતા પણ વધારે વર્ષનો એક રેકોર્ડ તોડ્યો છે અને એક નવો રેકોર્ડ સ્થાપ્યો છે. રાજ્યની અંદર અત્યારે ભીષણ ગરમીનો માહોલ છે, ત્યારે તાપમાન અને ગરમી વિશેની વાત કરવાની છે, લૂના પ્રકોપ વિશેની વાત કરવાની છે. અત્યારે જે હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે, આમાંથી આપણે ક્યારે મુક્તિ મળશે, રાહત મળશે, આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ખાસ કરીને જોવા જઈએ તો આજે 29 એપ્રિલ છે ને એપ્રિલ મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે. આપણે ઘણા સમયથી જે માહિતી આપતા હતા કે એપ્રિલ મહિનાનું છેલ્લું અઠવાડિયું છે તેની અંદર તાપમાન ખૂબ ઊંચું જશે અને એક નવો રેકોર્ડ બનાવશે. એવી જ રીતે જોવા જઈએ તો ગઈકાલે 28 એપ્રિલ 2025ના રોજ રાજકોટની અંદર, સૌરાષ્ટ્રના રાજકોટની અંદર તાપમાન છે તેની 133 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. સૌથી ઊંચું તાપમાન ત્યાં નોંધાયું છે. અનેક વિસ્તારોની અંદર અત્યારે 44 અને 45 ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. આઇસોલેટેડ એરિયાની અંદર 45+ તાપમાન જઈ રહ્યું છે. આ જે સૌથી ઊંચું તાપમાન છે એ છેલ્લા ઘણા દિવસથી જોવા મળી રહ્યું છે. આમ જોવા જઈએ તો આપણે સંપૂર્ણ એપ્રિલ મહિનો છે એ ઊંચા તાપમાનમાં પસાર કર્યો છે અને એમાં પણ છેલ્લા અઠવાડિયાની અંદર અનેક નવા રેકોર્ડો તાપમાનના સ્થપાયા છે. ત્યારે આગળ ઉપર જો વાત કરવા જઈએ તો હવે થોડા દિવસની અંદર આપણે આ તાપમાનમાંથી આંશિક રાહત મળી શકે છે. જોકે આપણે મે મહિનાની અંદર પણ હજી આ પ્રકારના ઊંચા તાપમાનો જોવા મળશે, હીટવેવના રાઉન્ડો જોવા મળશે, પણ હમણાં 2 થી 3 દિવસની અંદર આપણે આંશિક રાહત મળશે. આજની વાત કરવા જઈએ તો આજે છે તારીખ 29 એપ્રિલ 2025. આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં સૌથી ઊંચું તાપમાન જોવા મળશે. આવતીકાલે 30 એપ્રિલના રોજ પણ ઊંચું તાપમાન જોવા મળશે અને 1 મેના રોજ પણ ઊંચું તાપમાન જોવા મળશે. એટલે આજે 29, 30 અને 1 તારીખ આ 3 દિવસ છે એમાં સૌથી ઊંચા તાપમાન જે વિસ્તારોમાં જોવા મળશે તેની વાત કરવા જઈએ તો સૌથી ઊંચું તાપમાન છે તે ગુજરાતની અંદર 3 સેન્ટરોની અંદર જોવા મળશે. એક છે અહેમદાબાદ, બીજું છે ખેડબ્રહ્મા અને ત્રીજું છે ઈડર. આ ત્રણેય સેન્ટર એવા હશે કે ત્યાં રાજ્યનું સૌથી ઊંચું તાપમાન આવનારા 3 દિવસ દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. મોટા ભાગે આ ત્રણેય સેન્ટરની અંદર 45 ડિગ્રી અથવા તો 45 પ્લસ તાપમાન પણ થઈ શકે છે. બાકીના પણ જે બીજા વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતનું પાલનપુર હોય, પાટણ હોય, મહેસાણા હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ 43થી 44 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. આમ તો છેલ્લા એક અઠવાડિયાથી ઉત્તર ગુજરાતની અંદર ભીષણ ગરમીનો માહોલ ચાલી રહ્યો છે અને આવનારા 3 દિવસ ભીષણ ગરમીનો માહોલ યથાવત રહેશે. બીજી તારીખથી ઉત્તર ગુજરાતમાં પણ આંશિક રાહત મળશે. જોકે બીજી તારીખથી જે રાહત મળશે એ ધીમે ધીમે એક એક ડિગ્રી તાપમાન ઘટતું જશે. તાત્કાલિક કોઈ મોટી રાહત મળવાની નથી, પણ 2 તારીખથી ધીમે ધીમે થોડું થોડું તાપમાન છે એ ઉત્તર ગુજરાતમાં પણ ઘટી શકે. મધ્ય ગુજરાતમાં પણ જે અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ હોય, કપડવંજ હોય, આણંદ, નડિયાદ જેવા વિસ્તારો હોય, તમામ વિસ્તારોની અંદર જે ઊંચું તાપમાન ચાલી રહ્યું છે ત્યાં પણ 29, 30 અને 1 મે એમાં આ 3 દિવસ સુધી તાપમાન કન્ટિન્યુ રહેશે. બીજી તારીખથી આંશિક રાહત મળશે. જોકે આંશિક રાહતમાં પણ દરેક સેન્ટરોની અંદર મળી શકે છે, પણ અમદાવાદ, ગાંધીનગરમાં કોઈ ખાસ 2 તારીખથી પણ રાહત મળે તેવી શક્યતાઓ નથી. એટલે 2 તારીખથી આમ તો મોટા ભાગના વિસ્તારોમાં રાહત મળશે, પણ અમદાવાદ, ગાંધીનગર જેવા સેન્ટરો છે તેમાં રાહત મળવાની શક્યતાઓ ખૂબ ઓછી છે અને કદાચ મળે તો પણ સામાન્ય રાહત મળે, ત્યાં બહુ રાહત નહીં જોવા મળે. સામાન્ય રીતે કચ્છ જિલ્લો છે એ આમ તો દરિયાકાંઠે આવેલો જિલ્લો છે, છતાં પણ કચ્છ જિલ્લાના પણ 3થી 4 સેન્ટર એવા છે કે ત્યાં અત્યારે ઊંચું તાપમાન ચાલી રહ્યું છે અને એ તાપમાન પણ 43-44 ડિગ્રી નોંધાઈ રહ્યું છે. અને આવતીકાલે 30 તારીખ અને 1 તારીખ એમ 2 દિવસ દરમિયાન કચ્છની અંદર પણ ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે અને તાપમાન 44 ડિગ્રીને પાર થઈ શકે છે. જેમાં કંડલા, ગાંધીધામ, ભુજ, ભચાઉ અને રાપર આ પાંચે પાંચ સેન્ટર એવા છે કે તેમાં તાપમાન છે એ 43-44 ડિગ્રી અને એકાદ વખત કદાચ 44 પ્લસ તાપમાન પણ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ આમ જોવા જઈએ તો સામાન્ય રીતે મોટા ભાગના વિસ્તારોની અંદર ગરમીનો માહોલ ચાલી રહ્યો છે, પણ સૌરાષ્ટ્ર કચ્છના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, એટલે કે દરિયાકાંઠાથી લઈ અને 30-35 કિલોમીટરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તાપમાનમાં થોડીક રાહત છે. એ તાપમાન છે દરિયાકાંઠાનું એ 40 ડિગ્રી કરતા નીચે છે. એવરેજ તાપમાન છે ત્યાં 34 થી લઈ અને 37 ડિગ્રીની રેન્જમાં ચાલી રહ્યા છે. એટલે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે એમાં તાપમાન ખૂબ ઊંચું નથી, પણ દરિયાઈ કાંઠાને બાદ કરતા તમામ બીજા વિસ્તારો છે તેમાં ખૂબ ઊંચું તાપમાન ચાલી રહ્યું છે. અને આવનારા 3 દિવસ સુધી રાજકોટ, બોટાદ, અમરેલી અને જુનાગઢ આ ત્રણેય સેન્ટર, ચારેય સેન્ટરની અંદર તાપમાન છે એ 43 થી 44 ડિગ્રીની રેન્જમાં જોવા મળશે. અને એકાદ બે સેન્ટરની અંદર કદાચ એવું પણ બની શકે કે તાપમાન આવનારા 2 દિવસ એટલે કે 30 એપ્રિલ અને 1 મે બેમાંથી એક દિવસ દરમિયાન 44 પ્લસ તાપમાન થઈ શકે છે. એટલે સૌરાષ્ટ્રની અંદર પણ મોટા ભાગે અત્યારે ભીષણ ગરમીનો માહોલ ચાલી રહ્યો છે અને આ જ મુજબના ગરમીના માહોલ છે આવનારા 2-3 દિવસ જોવા મળશે. જોકે સૌરાષ્ટ્રની અને કચ્છની અંદર, સૌરાષ્ટ્ર કચ્છ બંને વિસ્તારોની અંદર 2 તારીખથી તાપમાનમાં રાહત મળે તેવી શક્યતાઓ છે. જોકે રાહત હશે ધીમે ધીમે એક એક ડિગ્રી તાપમાન નીચું આવશે, કોઈ બહુ મોટી રાહત મળવાની શક્યતાઓ નથી, પણ જે ભીષણ ગરમી છે તેમાંથી ચોક્કસથી રાહત જોવા મળી શકે છે. એ સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, મોટાભાગે જોવા જઈએ તો રાજ્યના બીજા વિસ્તારો કરતા અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તાપમાન થોડુંક નીચું ગણી શકાય, એટલે કે એવરેજ 36થી લઈને 40 ડિગ્રીની રેન્જમાં ત્યાં તાપમાન જોવા મળી રહ્યું છે. આ જ મુજબનું તાપમાન ત્યાં પણ આવનારા 3થી 4 દિવસ સુધી, લગભગ 4 એપ્રિલ સુધી, 4 મે સુધી ત્યાં આ રીતનું તાપમાન કન્ટિન્યુ રહેશે. 4 મે પછી કદાચ આંશિક રાહત મળી શકે. બીજા વિસ્તારોમાં 2 મે થી રાહત મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર 4 મે થી કદાચ સામાન્ય રાહત મળી શકે છે. દક્ષિણ ગુજરાતના પણ ભચાઉ, જે ભુજ, ભરૂચ હોય, અંકલેશ્વર હોય, રાજપીપળા છે, સુરત, વલસાડ, વાપી છે, બારડોલી, બિલીમોરા, ડાંગ જેવા વિસ્તારો છે. તમામ વિસ્તારોની અંદર 36થી લઈ અને 39-40 ડિગ્રીની રેન્જમાં તાપમાન યથાવત રહેશે. જોકે બીજા વિસ્તારો કરતા દક્ષિણ ગુજરાતનું તાપમાન થોડુંક નીચું ચાલી રહ્યું છે, છતાં ત્યાં ગરમીનો ઉકળાટ છે, જે એક બફારો છે એ બીજા વિસ્તાર કરતા વધારે નોંધાઈ રહ્યો છે. જેની અંદર મુખ્યત્વે અરબ સાગર ઉપરથી દક્ષિણ ગુજરાત ઉપર ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે અને એ ભેજવાળા પવનોને કારણે દક્ષિણ ગુજરાતની અંદર ઉકળાટ અને બફારો છે એ અસહ્ય છે અને એ કન્ટિન્યુ જોવા મળશે. એમાંથી કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. એ સાથે અમુક વિસ્તાર બીજા એવા છે જેની અંદર મધ્ય ગુજરાતનું વડોદરા હોય અથવા તો મધ્ય પૂર્વ ગુજરાતના જે દાહોદ, ગોધરા જેવા વિસ્તાર છે, છોટાઉદેપુરના વિસ્તાર છે, મહીસાગર જેવા વિસ્તારો છે, અરવલ્લીના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર પણ 1 મે સુધી તાપમાન છે એ કન્ટિન્યુ રહેશે. ત્યાં લગભગ તાપમાન છે એવરેજ 41થી લઈને 43 ડિગ્રી અને એ 41થી 43 ડિગ્રીનું જે તાપમાન છે એ લગભગ 1 મે સુધી રહેશે. 1 મે પછી 2 મે થી ત્યાં પણ તાપમાનમાં આંશિક રાહત મળે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો અત્યારે જે એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર ટેમ્પરેચરે અનેક રેકોર્ડ તોડ્યા છે, અનેક જગ્યાએ ભીષણ ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ માહોલ હજી આપણે 1 મે સુધી જોવા મળશે અને 2 મે થી આપણે એમાંથી રાહત મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.